નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ગઈકાલ તારીખ 22/12/2024ના રોજ વડુ પોલીસને બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ઈસમ તેની સુપર કેરી વાહન નંબર GJ 06 BV 6693માં ગુજરાત સરકારની ICDS યોજના માટે વાપરવામાં આવતા માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાલશક્તિ નામના સરકારી યોજના હેઠળના અનાજના લોટના પેકેટો, જે આંગણવાડીમાંથી સગર્ભા મહિલાઓને અને બાળકોને વિતરણ કરવામાં આવે છે, તે ભરીને કરખડી ગંદા પાણીની કેનાલ ચોકડી તરફથી નરસિંહપુરા તરફ જઈ રહેલ છે. જે બાતમી આધારે તપાસ તજવીજ કરી એક ઈસમ નામે મનહરભાઈ ફતેસંગભાઈ પરમાર, ઉંમર વર્ષ 49, ધંધો મજૂરી, રહે ગામેઠા, ગામ ઉગમણો વઘો, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાને ગુજરાત સરકારની ICDS યોજના માટે સગર્ભા માતાઓ અને બાળકોને આપવામાં આવતા માતૃશક્તિના 1 કિલોના જાંબલી રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ 106, જે એક પેકેટની કિંમત આશરે રૂપિયા 50 લેખે કુલ કિંમત રૂપિયા 5300 તથા પૂર્ણાશક્તિના 1 કિલોના પીળા રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ 175, જે એક પેકેટની કિંમત આશરે રૂપિયા 50 લેખે 8750 તથા બાલશક્તિના 500 ગ્રામના લાલ રંગના પેકિંગવાળા કુલ પેકેટ નંગ 557, જે એક પેકેટની આશરે કિંમત રૂપિયા 25 લેખે કુલ 13,925 મળી કુલ રૂપિયા 27,975ના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. જેની કાયદેસરની કાર્યવાહી કરી સદર મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી ICDS કચેરી પાદરાના અધિકારીઓને જાણ કરતા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.